બપોરે બાર વાગ્યા સુધીમાં મુલાકાત તો નહીં કરાવવામાં આવે, પણ શા માટે નહીં કરાવવામાં આવે એ લખીને આપવાની પણ ના પાડે છે.
મૌખિક કારણ શું આપી રહ્યા છે?
આટલી હદે તાનાશાહી ગુજરાતની અંદર થઈ છે કે એક તરફ ખેડૂતોનો ખેડૂતોના મુદ્દા ઉપર લડાઈ લડતા નિર્દોષ ખેડૂતોને માર માર્યો, બીજું એમની ઉપર એફઆઈઆર કરી, ત્રીજું એમને જેલમાં પૂર્યા અને ચોથો અત્યાચાર કે કોઈ આગેવાન જ્યારે આ ખેડૂતોને મળવા જેલમાં જવા માંગે છે તો આગેવાનને પણ રોકવા માટે રોકવામાં આવે છે. આ ગુજરાતમાં ભાજપની તાનાશાહીની હદ થઈ ચૂકી છે. આ તાનાશાહી, આ ગુંડાગીર્દી, સત્તાના અભિમાન સામે અમે બધાએ એકજૂટ બની અને લડી રહ્યા છીએ. જેલમાં જે ખેડૂતો બંધ છે એમની સાથે અમારો પૂરેપૂરો સપોર્ટ છે. જે ખેડૂતો જેલમાંથી છૂટ્યા છે એમને ગઈકાલે જ અરવિંદ કેજરીવાલજી રૂબરૂ મળ્યા, એમના પરિવારજનોને મળ્યા, એમની હિંમતને બિરદાવી અને આશ્વાસન આપ્યું છે. પણ ફરી એક સવાલ કે જેલ તંત્ર કોના ઈશારે અથવા ભાજપના કયા નેતાના પેટમાં તેલ રેડાય છે કે અરવિંદ કેજરીવાલ ગુજરાતના ખેડૂતો ન મળવા જોઈએ? મારે ભાજપની કોઈ કારણ જેલમાં મળવા જવા નહીં દેવાનું કોઈ કારણ અત્યાર સુધી આપવામાં આવ્યું નથી. બસ નહીં મળવા, નહીં મળવામાં આવે, નહીં મળવામાં આવે. અમે એમ પૂછીએ છીએ કે ગુજરાતના ખેડૂતોને અરવિંદ કેજરીવાલ મળે એમાં ખોટું શું છે? અને હું તો ત્યાં સુધી કહીશ કે જો અરવિંદ કેજરીવાલને ખેડૂતોને મળવા ન દેવા હોય તો ભાજપના નેતા જઈ અને ખેડૂતોના હાલચાલ પૂછી આવે જેલમાં. તમારે ભાજપના નેતાઓએ ખેડૂતોને માર મારવો છે, જેલમાં પૂરવા છે, મળવું નથી. અને જે માણસ અરવિંદ કેજરીવાલ ખેડૂતોના હામી બનવા માટે થઈને અહીંયા છેક આવ્યા છે એને મળતા રોકવામાં આવે છે, એ દુર્ભાગ્યપૂર્ણ બાબત છે. અમે જેલમાં બંધ રાજુભાઈ કરપડાના પિતાશ્રી છે એમના માધ્યમથી મુલાકાતની કોશિશ કરી રહ્યા છે, તો એ મુલાકાત માટે પણ યોગ્ય જવાબ આપવામાં આવતો નથી. કુલ મળીને દાદાગીરી ઉપર ભાજપની સરકાર ઉતરી આવી છે. ખેડૂતો ઉપર જુલમ કર્યા પછી ખેડૂતોને નહીં મળવા દેવા માટેના તમામ પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે અમારી એટલી જ વિનંતી છે કે ગુજરાતભરના લોકો ભાજપની આ દાદાગીરી, આ તાનાશાહી અને સત્તાના અહંકારને ઓળખે અને ગુજરાતના ખેડૂતો પોતે જાગૃત બની અને આગળ આવે.
ગોપાલભાઈ, એક વાત એવી હતી કે ન જવા દે, ન મંજૂરી મળે તો પણ જેલ સુધી જવાના હતા, પણ હવે કેમ નથી જતા?
મંજૂરી ન મળે તો પણ જેલ ઉપર જઈ અને મળવા માટેનો પ્રયત્ન કરવો એવું જ્યારે અમે નક્કી કર્યું તો જેલના સુપ્રિન્ટેન્ડન્ટ જ જેલ છોડી નીકળી ગયા. હવે અમને પોલીસના એસપી સાહેબ જે અહીંયા ઊભા છે એમણે એવું જણાવ્યું કે જેલમાં કોઈ સાહેબ જ નથી, બધા સાહેબો બીજી ડ્યુટીમાં લાગ્યા છે, ત્યાં જેલ ઉપર હાજર જ નથી. આટલો બધો ડર કઈ વાતનો છે? તમે ખોટું નથી કરતા, તમે ખેડૂતો સાથે અન્યાય નથી કર્યો, ખેડૂતોને ઉપર જુલમ નથી કર્યો, તો ડરો છો કેમ, ભાગો છો કેમ? નથી મળવા દેવા તેમ છતાં અમે કીધું કે પ્રયત્ન કરીએ, જેલ ઉપર જઈ અને સાહેબને રૂબરૂ મળીને રિક્વેસ્ટ કરીએ કે અમને મળવા દો. અને જેલમાં જે લોકો બંધ છે એ તો ખેડૂતો છે, એ કોઈ ડ્રગ્સ વેચનારા કે કોઈ ખરાબ કામ કરીને ગયેલા માણસો નથી. તો અત્યારે પોલીસે અમને જણાવ્યું, એસપી લેવલના અધિકારીએ, કે જેલના સાહેબો જ જેલ ઉપર નથી, બધા નીકળી ગયા છે.
હવે જેલ ખાલી કરીને જેલના સાહેબો નીકળી ગયા. અહીંયા જે સાહેબો છે એ મૌખિક રીતે ના પાડે છે. આખા સરકારી તંત્રનો તમાશો બનાવી દીધો છે.
અહીંયા કોણ મળવા આવ્યું?
અહીંયા એસપી સાહેબ છે, અંદર ઊભા છે. એસપી સાહેબે મને ધ્યાન દોર્યું, મને અને ચૈતરભાઈને વ્યક્તિગત રીતે મૌખિક કીધું કે ભાઈ, મળવા દેવામાં નહીં આવે, જેલના અધિકારી સાથે વાત થઈ છે. અમે એમ કહ્યું કે જેલના અધિકારીને મળવું છે, તો એ કે એ તો ત્યાં જેલ ઉપર નથી, એ તો નીકળી ગયા છે, બીજે છે ક્યાંક.